નમસ્કાર મિત્રો. મિત્રો, પરસોત્તમભાઈ સોલંકી અને અમિત શાહ એક ફ્રેમમાં, એક ફોટામાં શું સૂચવે છે, શું દર્શાવે છે? અમિત શાહ પરસોત્તમભાઈ સોલંકીને શા માટે મળ્યા? શું ફક્ત ગણેશ ઉત્સવને લઈને એક મુલાકાત હતી કે તેની પાછળ પણ કંઈ કારણ હોઈ શકે છે? વાત એ છે કે તેની સાથે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે પણ હતા. શું સૂચવે છે? આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. ભાવનગરથી મુંબઈ સુધીનો કરંટ. પરસોત્તમભાઈ સોલંકી ભાવનગરમાં ધારાસભ્ય છે, ભાવનગર ગ્રામ્યથી. હીરાભાઈ સોલંકી રાજુલાથી ધારાસભ્ય છે, પરંતુ મુંબઈમાં આજની તારીખે પણ એમનું વર્ચસ્વ છે. આજની તારીખે પણ, વર્ષો પહેલા મુંબઈથી આવ્યા હતા, પણ આજની તારીખે પણ સંપર્કો ત્યાં મજબૂત છે, સંબંધ મજબૂત છે. ગણેશોત્સવ ચાલી રહ્યો છે, સમજી શકો મુંબઈમાં તેની કેવી ઉજવણી થાય, અને અંધેરીમાં આ સોલંકી પરિવાર પણ ગણેશ ઉત્સવ મનાવે છે, ગણપતિ બાપાની સ્થાપના કરે છે. વાત એ છે કે છેલ્લા બે ત્રણ દિવસથી એક પોસ્ટ વાયરલ થઈ રહી હતી, એક પોસ્ટર વાયરલ થઈ રહ્યું હતું કે અમિત શાહ આવી રહ્યા છે. એ પોસ્ટરમાં પછી પરસોત્તમભાઈ સોલંકીનો ફોટો, હીરાભાઈ સોલંકીનો ફોટો હોય, દિવ્યેશ સોલંકી પરસોત્તમભાઈના દીકરા, તેના પર મોટી જવાબદારી હતી આ કાર્યક્રમની. અને અંતે પરસોત્તમભાઈ સોલંકી હાજર હતા અને ત્યાં અમિત શાહ આવી પહોંચે છે. અમિત શાહ સાથે દેવેન્દ્ર ફડણવીસ મુખ્યમંત્રી અને એકનાથ શિંદે નાયબ મુખ્યમંત્રી મહારાષ્ટ્રના, તેઓ પણ હતા. ગણપતિ બાપાના દર્શન કરે છે, સોલંકી પરિવાર સાથે ફોટો પડાવે છે, પરસોત્તમભાઈ સોલંકીને પ્રણામ કરે છે, નમસ્કાર કરે છે, વાત કરે છે, અમુક ભેટ આપવામાં આવે છે તેમના તરફથી, અને અમિતભાઈના માથા પર પરસોત્તમભાઈ સોલંકી હાથ પણ મૂકે છે, જાણે કે આશીર્વાદ આપતા હોય. દેવેન્દ્ર ફડણવીસ પણ તેમને નમે છે. એ શું દર્શાવે છે અને શું કોઈ વાત થઈ હોઈ શકે? વાત એ છે કે ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા ખૂબ તેજ છે અને અમે આ પહેલા પણ કહ્યું હતું કે પરસોત્તમભાઈ સોલંકી એ ચહેરો છે કોળી સમાજનો કે જેને ભારતીય જનતા પાર્ટી અવગણતા, એક તરફ મૂકતા ખૂબ વિચારે અને તેમને દૂર કરવા જ હોત તો ભારતીય જનતા પાર્ટી આટલા વર્ષોમાં કરી દીધા હોત. આટ આટલો સમય થઈ ચૂક્યો, પરંતુ તેમની માટેનું અનામત ખાતું આજે પણ તેમની પાસે છે. પરસોત્તમભાઈ સોલંકી આજે પણ મંત્રી છે અને ભૂતકાળમાં પણ હતા. ઓગણીસો પંચાણું બાજુ ભાવનગર આવે છે અને તે કહે મુજબ ગુજરાતમાં ભાવનગરમાં કોળી સમાજની પરિસ્થિતિ જોઈ એ ચૂંટણી લડવાનું નક્કી કરે છે. એ જ્યારે મુંબઈ હતા ત્યારે પણ ત્યાં કોર્પોરેટર હતા, ત્યાં પણ કામ કરતા હતા તેવી માહિતી અમને ભૂતકાળમાં મળી હતી. ઓગણીસો પંચાણુંમાં ભાવનગરથી ચૂંટણી લડે છે લોકસભાની, રાજેન્દ્રસિંહ રાણા સામે હારી જાય છે, પાવડાનું નિશાન હતું. અને ત્યારબાદ ઘોઘાથી ઓગણીસો અઠ્ઠાણું હોય, બે હજાર બે હોય, બે હજાર સાત હોય લડે છે, જીતે છે. ત્યારબાદ ઘોઘા બની અને ત્યારથી ઘોઘાથી જીતતા હતા, ત્યારબાદ ભાવનગર ગ્રામ્ય બની અને સતત ભાવનગર ગ્રામ્યથી જીતે છે.
વાત એ છે કે પરસોત્તમભાઈ સોલંકી આ વખતે મંત્રીમંડળમાં હશે કે નહીં અને Amit Shah તેને મળ્યા તેની પાછળનું કારણ હું શું હોઈ શકે? Amit Shah, દેવેન્દ્ર ફડણવીસ, અમે જ્યારે વિડીયો જોયા ત્યારે દેવેન્દ્ર ફડણવીસે પોતે આ વિડીયો મૂક્યો છે સોશિયલ મીડિયામાં. તેઓ અલગ અલગ ગણેશ પંડાલોમાં અલગ અલગ ગણેશ ઉત્સવની જ્યાં ઉજવણી થઈ રહી છે તે તમામ જગ્યાએ જઈ રહ્યા છે, ત્યાં દર્શન કરી રહ્યા છે. સીધી વાત છે કે અંધેરી આજુબાજુના વિસ્તારોમાં જતા હોય તો પછી પરસોત્તમભાઈ સોલંકીનો જે પંડાલ હોય, જે જગ્યાએ તેઓ ઉજવણી કરતા હોય, હીરાભાઈ સોલંકી ઉજવણી કરતા હોય ત્યાં પણ જાય અને ત્યાં પણ ગણપતિ બાપાના દર્શન કરે. એક સીધી વાત છે, તેઓ ત્યાં ગયા ત્યાં સુધીનું બધું બરાબર છે, પરંતુ શું તે પછી કોઈ વાત થઈ હોઈ શકે? હીરાભાઈ સોલંકી પણ ત્યાં હાજર હતા. જાણકારો કહે છે કે આ વખતે પરસોત્તમભાઈ સોલંકી ફરી એકાદ વર્ષ માટે હજુ પણ તેમને લંબાવે અને જ્યાં સુધી ધારાસભ્ય છે ત્યાં સુધી તેમની પાસે મંત્રીપદની ખુરશી રહે તેવું ભારતીય જનતા પાર્ટી વિચારી શકે છે. અને સત્યાવીસ પછી કદાચ પરસોત્તમભાઈ સોલંકી ચૂંટણી નથી લડવાના, એમના દીકરા લડે, ત્યારબાદ હીરાભાઈ સોલંકી જો રાજુલાથી જીતે તો તેમને તક આપવાની તેવું જાણકારો કહે છે. હીરાભાઈ સોલંકી ની નજીકના લોકોએ એ પણ કહ્યું છે કે જ્યાં સુધી પરસોત્તમભાઈ સોલંકી છે ત્યાં સુધી હીરાભાઈ સોલંકી મોટા ભાઈને કાપીને મંત્રી બનવાનું ન વિચારે. આ સુધીની વાત વાત અમને મળી છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. Amit Shah મળ્યા, પ્રણામ કર્યા, પરસોત્તમભાઈએ તેના માથે હાથ મૂક્યો અને Amit Shah ગુજરાતમાં કેટલી અસર પાડે, Amit શાહના નિર્ણય ગુજરાતમાં કેટલી અસર પાડતા હોય છે એ આપણે વિચારી શકીએ. આ પ્રકારની મુલાકાત, આ પ્રકારનું વાતાવરણ અને આ પ્રકારના દ્રશ્યો એવા સંકેત આપે છે કે તેમની વચ્ચે ખૂબ સારા સંબંધો છે અને સોલંકી પરિવારને આવનાર સમયમાં મંત્રીમંડળમાં કોઈ ડેમેજ થશે નહીં તેવું અત્યારે આ તસવીરો પરથી, આ વિડીયો પરથી લાગી રહ્યું છે. કારણ કે ભાવનગરમાં તો વર્ચસ્વ છે જ તે, પરંતુ મુંબઈમાં પણ એક મતબેંક એમની સાથે જોડાયેલી છે. કેટલું પબ્લિક ભેગું થયું હતું અને ત્યાં પણ પરસોત્તમ સોલંકીના હોર્ડિંગ્સ લાગ્યા હતા, પરસોત્તમભાઈ સોલંકીના ફોટો સાથેના કેટલા બેનર્સ જોવા મળતા હતા. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. Amit Shah અને પરસોત્તમભાઈ સોલંકીની આ મુલાકાત આપ કઈ રીતે જોઈ રહ્યા છો, આપનું શું કહેવું છે? બીજી વાત એ પણ છે કે હીરાભાઈ સોલંકી પણ સાથે હતા, શું આવનાર સમયમાં એમને તક આપવામાં આવી શકે છે? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ માહિતી પસંદ આવી હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.